રામનવમીનો પાવન પર્વ આવી રહ્યો છે. માન્યતા છે કે આ પર્વ પર તમે કેટલાક ઉપાયો કરશો તો તમારી ઈચ્છા પૂર્ણ થાય છે. તો જાણી લઈએ ઉપાયો વિશે. કહેવાય છે કે રામનવમીના પાવન પર્વ પર આ ઉપાયો સાંજે કરવામાં આવે છે. જો તમે સુખ અને શાંતિ ઈચ્છો છો તો રામ દરબાર સમક્ષ ઘી કે તેલનો દીવો પ્રગટાવો. ત્યારબાદ એકસો આઠ વખત શ્રી રામ જય રામ જય જય રામનો જાપ કરો. જો તમે કોઈ રોગથી પીડાતા હો તો સાંજના સમયે કોઈ પણ હનુમાન મંદિરે જઈ હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ઓમ હનુમતે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. જો લગ્ન જીવનમાં અવરોધ આવી રહ્યા હોય તો સાંજના ભગવાન રામ અને માતા સીતાને હળદર, કુમકુમ અને ચંદન અર્પણ કરો. આ સાથે એકસો આઠ વખત ઓમ જય સીતારામનો જાપ કરો. સંતાન પ્રાપ્તિ માટે પણ ઉપાય કરી શકો છો. આ માટે એક નારિયેળ લઈ તેને લાલ કપડામાં લપેટી લેવું, માતા સીતાને તે અર્પણ કરો. આ સાથે એકસો આઠ વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરો. જો તમે મુશ્કેલીથી ઘેરાયેલા છો તો રામનવમીના દિવસે રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરો. તમારા પર આવેલું સંકટ દૂર થશે. રામનવમીના દિવસે રામાયણ કે રામચરિત માનસનો પાઠ કરવાને શુભ માનવામાં આવે છે. તેનાથી દુઃખ દૂર થાય છે. આર્થિક કટોકટીનો સામનો કરી રહ્યા હો તો રામનવમીના દિવસે રામાષ્ટકનો પાઠ વિધિપૂર્વક કરવો જોઈએ. તેનાથી અચાનક ધન પ્રાપ્તિ થાય છે. ધન પ્રાપ્તિ માટે પણ રામનવમીના સાંજના સમયે એક લાલ કપડું લો, તેમાં અગિયાર ગોમતી ચક્ર, અગિયાર કોડી, અગિયાર લવિંગ અને અગિયાર પતાશા બાંધો અને તે કપડું દેવી લક્ષ્મી અને ભગવાન રામને અર્પણ કરો. દરમિયાન એક વાસણમાં પાણી લો અને રામ રક્ષા મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. માન્યતા છે કે આ ઉપાયથી આર્થિક લાભ પ્રાપ્ત થાય છે. એક કટોરીમાં પાણી લઈ રામ રક્ષા મંત્ર ઓમ શ્રીમ રીમ ક્લીમ રામચંદ્રાય શ્રીમ નમઃનો એકસો આઠ વખત જાપ કરો. ઘરના બધા ખૂણામાં એ જળનો છંટકાવ કરવાથી વાસ્તુ દોષ દૂર થાય છે, સાથે જ ઘરની નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. દાંપત્ય જીવનમાં ખટાશ આવી હોય તો આ દિવસે ખીર બનાવી તેને રાત્રિના ચંદ્રમાની રોશનીમાં એક કલાક રાખવી. ત્યારબાદ પતિ પત્ની બંનેએ મળી ખીરનું સેવન કરવાથી લગ્ન જીવન સુખમય બને છે અને સંબંધમાં મીઠાશ આવે છે.